નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી. બંગાળની ખાડીમાં સતત બનતી સિસ્ટમ અને એની ગુજરાત પર થતી અસર સમજવી છે. આટલી બધી સિસ્ટમો કેમ બને છે? ચોમાસામાં જે સામાન્યથી મધ્યમ વરસાદ પડતો હોય, જે ધીરે ધીરે એવું કહેવાય કે આખા ગુજરાતને કવર કરે, એક પછી એક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવે, એની જગ્યાએ હવે અચાનકથી એક સાથે સાર્વત્રિક વરસાદ અને એ પણ આટલો બધો કેમ પડી રહ્યો છે એની વાત કરીશું. પહેલા વિંડીના માધ્યમથી જોઈએ તો અહીંયા તમને એક સિસ્ટમ દેખાતી હશે ઉદયપુરની આ બાજુ, એટલે રાજસ્થાનના પટ્ટામાં અને રાજસ્થાન બોર્ડર પર જેટલા વિસ્તારો છે ત્યાં ખૂબ વધારે વરસાદ આજે પડી શકે તેવી સંભાવના છે. એ સિસ્ટમની અસર કચ્છ પર પણ જોવા મળશે, એટલે આજના દિવસમાં કચ્છમાં અને ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. એક બીજી સિસ્ટમ જે છે એ બની બંગાળની ખાડીમાં, જેની અસર તમે અહીંયા ક્યાંક જોઈ રહ્યા હશો. મધ્યપ્રદેશથી ઉપરથી એ સિસ્ટમ પસાર થઈ અને ગુજરાતથી લઈ અને અરબી સમુદ્ર સુધી એનું જે ટ્રફ લંબાય છે એ ટ્રફને કારણે એ સિસ્ટમ આગળ વધે અને આગળ વધતી વખતે જ્યારે એ ગુજરાત પરથી પસાર થાય તો એની પણ ભયાનક અસર એ ગુજરાતમાં થવાની છે. પાંચ તારીખથી ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થશે. એ મધ્ય ગુજરાતમાં પહેલાં ખૂબ વધારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં સતત વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ આગામી અઠવાડિયું દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. આ સિસ્ટમ જુઓ તમે કેટલી મજબૂત છે. લો પ્રેશર કેટેગરી સુધી એ સિસ્ટમ પહોંચે તેવી સંભાવનાઓ છે. લો પ્રેશર બને, એના પછી વેલમાર્ક લો પ્રેશર, પછી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને પછી સાયક્લોન બને, જે સિસ્ટમ બની હોય સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ. પણ આ સિસ્ટમ એટલી મજબૂત નથી, લો પ્રેશર સુધી પહોંચશે. છ તારીખ સુધી તમે જુઓ કે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, અતિભારે વરસાદ એ ક્યાં પડવાનો છે? મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. હિંમતનગર, અમદાવાદ, મહેસાણા, લુણાવાડા એટલે મધ્ય ગુજરાતના ભાગો, આ બાજુ સાબરકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડશે, પાલનપુરમાં વરસાદ પડશે, રાધનપુર, થરાદમાં વરસાદ પડશે, સુરેન્દ્રનગર, રાજકોટમાં ભારે વરસાદની આગાહી, અમરેલીમાં ભારે વરસાદ પડશે, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ભરૂચ, રાજપીપળાના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકે છે. સુરતમાં ભારે વરસાદ પડશે, વલસાડમાં વરસાદની સંભાવના છે. સિસ્ટમ જેમ જેમ આગળ વધશે, અરબી સમુદ્રમાં પણ અત્યારે એક કરંટ છે, બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ અને પછી અરબી સમુદ્રનો કરંટ, એટલે બંગાળની ખાડીની સિસ્ટમ જેમ જેમ અરબી સમુદ્ર તરફ આવે છે એને વેગ મળે છે, પવનની ગતિ પણ વધારે છે, એટલે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ અને વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. છઠ્ઠી, સાતમી અને આઠમી તારીખ સુધી આ વરસાદ જે છે એ આખા ગુજરાતમાં ધમધોખાઈને પડવાનો છે, એટલે દસ તારીખ સુધી મોટાભાગના વિસ્તારોમાં અતિથી અતિભારે વરસાદની આગાહી છે. તીવ્રતા જિલ્લા પ્રમાણે ઓછી વધતી થતી રહેશે, એટલે અમુક વાર મધ્ય ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ છે તો અમુક વાર દક્ષિણ ગુજરાતમાં છે. સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. સાત આઠ તારીખ પછી એ વરસાદની તીવ્રતા ઓછી થઈ જશે. દસ તારીખ સુધીનો એ રાઉન્ડ છે, પહેલીથી દસ તારીખ સુધીનો. એના પછી એક નવો રાઉન્ડ એ થોડા દિવસ પછી, એટલે જ્યારે ફરીથી કોઈ સિસ્ટમ બને છે કાં તો પછી ચોમાસાનો જે રેગ્યુલર વરસાદ છે એ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આઠ તારીખ સુધીમાં એની તીવ્રતા વરસાદની અત્યારે વિંડીમાં જોઈએ તો ઓછી થતી દેખાય છે. સતત બનતી આ સિસ્ટમો, એનું કારણ આઈઓડી પોઝિટિવ છે, ઇન્ડિયન ઓશન ડાયફોલ, અને એ જ્યારે પોઝિટિવ છે ત્યારે અરબી સમુદ્રમાં કરંટ ક્રિએટ થઈ રહ્યો છે. બંગાળની ખાડી બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બની રહી છે એ કરંટ અને એ સિસ્ટમો એને વેગ આપે છે, એટલે અતિશય વરસાદ એ મોટાભાગના જિલ્લાઓમાં પડી રહ્યો છે અને એની અસર મોટાભાગે બંગાળની ખાડીમાં પડેલી બનેલી સિસ્ટમની અસર ગુજરાતને સીધી ન થતી હોય, પણ જ્યારે એ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવે અને એ સિસ્ટમ અરબી સમુદ્ર તરફ જતી હોય તો એ ગુજરાત ઉપરથી પસાર થઈને જાય અને એટલે એની અસર ગુજરાતમાં ખૂબ વધારે થતી હોય છે. જિલ્લા પ્રમાણે હવામાન વિભાગ શું આગાહી કરે છે? હવામાન વિભાગે આજે બનાસકાંઠા અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. બાકીના વિસ્તાર કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપેલું છે, એટલે ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ચાર તારીખે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. ગાજવીજ સાથે વરસાદ પડશે. પાંચ તારીખથી આપણે જે કીધું સિસ્ટમની અસર દેખાશે, એટલે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં અતિ ભારે વરસાદ છે. પંચમહાલ, છોટાઉદેપુર અને આ જે બધા વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના ભાગો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ત્યાં યલો એલર્ટ છે, ત્યાં ભારે વરસાદ પડશે. ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદ પડશે. છઠ્ઠી તારીખે તમે જુઓ કે એ જે સિસ્ટમ આગળ વધશે તો એની અસર અડધા ગુજરાત પર થઈ રહી છે, એટલે બનાસકાંઠાથી લઈને આ બાજુ દક્ષિણ ગુજરાત સુધી બધી જ જગ્યાએ વરસાદ પડવાનો છે. સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ છે. બાકીના બધા જ વિસ્તારો એટલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, આણંદ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, દાહોદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. એટલે આ બધા જ વિસ્તાર જે તમને યલો કલરમાં દેખાય છે ત્યાં ભારે વરસાદ પડશે. આ વિસ્તારોમાં બધે અતિ ભારે વરસાદની આગાહી છે અને આ સ્થિતિ એ સાત આઠ તારીખ સુધી રહેવાની સંભાવનાઓ છે. એટલે એક જે વરસાદનો રાઉન્ડ છે આ વખતે હવામાન વિભાગનું અને હવામાન નિષ્ણાંતનું એવું માનવું છે કે આ વખતે જે વરસાદ પડવાનો છે એ અતિભારે વરસાદ હશે. અમુક જિલ્લાઓમાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે, પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ રહેવાનો છે, એટલે બહુ જ બધા જિલ્લાઓએ સાવચેત રહેવાનું છે. હવામાન વિભાગની આગાહી અત્યારે એવું કહી રહી છે કે આ બધા જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ કાકાનું એવું કહેવું છે કે અતિથી અતિ ભારે વરસાદ પડી શકે છે. પૂર જેવી સ્થિતિ પણ આ ચોમાસામાં અને આ જુલાઈમાં, જુલાઈ મહિનાના અંત સુધીમાં એટલો વરસાદ પણ પડી શકે છે કે અમુક જગ્યાએ અતિવૃષ્ટિ પણ થઈ શકે છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે, કેટલો વરસાદ પડી રહ્યો છે, તમે જે જિલ્લામાં રહો છો એ જિલ્લામાં શું છે સ્થિતિ, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.